ગ્લોબલ ટ્રેડ શોમાં AI આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગ્લોબલ ટ્રેડ શોમાં HAL દ્વારા નિર્દેશ ગુજરાત પેવેલિયનમાં રોબોટ તૈયાર કરવામાં આવ્યા છે. ગુજરાતની કંપનીએ જ આ રોબોટ તૈયાર કર્યા છે. સર્વેલન્સ અને ક્લિનિંગનું AI robot કામ કરશે. સ્વદેશી બનાવટના હેલિકોપ્ટર અને ફાઇટર જેટની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. પ્રવેશ દ્વાર પર પાર્ટનર દેશોના ધ્વજ લગાવવામાં આવ્યા છે. ગાંધીનગરમાં ગ્લોબલ ટ્રેડ શોમાં અનોખું આકર્ષણ મુકાયું છે. ટ્રેડ શોમાં ગુજરાત પેવેલિયનમાં AI આધારિત રોબોટનું નિદર્શન કરવામાં આવ્યું છે. ગુજરાતની જ કંપની દ્વારા AI સંચાલિત રોબોટ તૈયાર કરવામાં આવ્યા છે.
10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટને પ્રધાનમંત્રી શરૂઆત કરાવશે. એ પહેલાં જે ઇન્ટરનેશનલ ટ્રેડ શો છે એ ટ્રેડ શોમાં પણ અલગ અલગ પ્રકારના આકર્ષણો જોવા મળશે, જેમાં ટેકનોલોજી આધારિત એટલે કે AI base robot પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. અલગ અલગ ત્રણ પ્રકારના રોબોટ છે. અત્યારે જે રોબોટ દેખાય છે એ રોબોટ સંપૂર્ણતઃ સર્વેલન્સ માટેનો છે કે જે વિસ્તાર નિશ્ચિત કરવામાં આવે એ વિસ્તારની અંદર ફરી અને 360 ડિગ્રી તે સર્વેલન્સ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા એની અંદર છે. તો સાથે એક પ્રકારે માનવ હોય એ જ પ્રકારનો AI base robot પણ ત્યાં બનાવવામાં આવ્યો છે. એ પણ અહીંયા પ્રેક્ટિકલ નિદર્શન માટે મૂકવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે એટલે કે 9 તારીખે આ ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ અંતર્ગતનો જે ટ્રેડ શો છે એ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે. અલગ અલગ પેવેલિયન બનાવવામાં આવ્યા છે. એ પેવેલિયન પણ દરેક આત્મનિર્ભર ભારતથી લઈ અને અલગ અલગ કામો જે ભારત સરકારના અને રાજ્ય સરકારોના છે એ પણ ત્યાં બતાવવામાં આવશે. સાથે અલગ એક હોસ્ટેલ, હોટેલ અને રેસ્ટોરન્ટમાં જે પ્રકારના રોબોટ હોય છે સર્વિંગ માટેના, કે જે અગાઉ સાયન્સ સિટીમાં પણ જોવા મળ્યા છે, એ પ્રકારનો રોબોટ પણ અહીંયા નિદર્શનમાં મૂકવામાં આવ્યો છે કે જે હોટલ રેસ્ટોરન્ટમાં માત્ર ઓર્ડરના આધારે જે વેટર હશે અથવા તો વેટરના બદલે કામ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા આ રોબોટની અંદર સિસ્ટમ સેટ કરવામાં આવી છે. AI base technology પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કહી ચૂક્યા છે કે આગામી સમય જે છે એ હવે એઆઈનો છે અને આ એઆઈના સમયમાં પણ આ કેવી રીતે ભારત આગળ વધી રહ્યા અને એ પણ સંપૂર્ણ આત્મનિર્ભર ભારત સાથે મેડ ઇન ઇન્ડિયાની પ્રોડક્ટ છે એ આ વાઇબ્રન્ટ ગુજરાતના ગ્લોબલ ટ્રેડ શોમાં જોવા મળશે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, ગાંધીનગર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે અને ખાસ international ગ્લોબલ ટ્રેડ શો છે એ ગ્લોબલ ટ્રેડ શોનું પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શરૂઆત કરાવશે. તે પહેલાં આજે સંપૂર્ણ કાફલાનું રિહર્સલ છે એ અત્યારે કરવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી સવારમાં 9:45 વાગે આ ટ્રેડ શોની શરૂઆત કરાવશે. ટ્રેડ શોની શરૂઆત કર્યા બાદ પ્રધાનમંત્રી પરત રાજભવન જશે. રાજભવનથી તેઓ પરત અલગ અલગ નિશ્ચિત જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં તેઓ સહભાગી થશે અને એ જ શેડ્યુલ જે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સાથે અહીંયા રહેવાના છે એ સંપૂર્ણ કાર્યક્રમનું અત્યારે એએસએલ એટલે કે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ કાફલા સાથે અત્યારે આ દ્રશ્યો દેખાય છે કે ગ્લોબલ ટ્રેડ શોના કાર્યક્રમ પૂર્ણ કરી પ્રધાનમંત્રી કેવી રીતે રાજભવન પરત જશે. રાજભવનથી તેઓ યુએઈના રાષ્ટ્રપ્રમુખને લેવા માટે પણ જવાના છે. એ પણ આખું રિહર્સલ છે તે એરપોર્ટ સુધી કરવામાં આવશે. રમણ જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, ગાંધીનગર. પ્રધાનમંત્રી મેક ઇન ઇન્ડિયાને સતત પ્રોત્સાહન આપી રહ્યા છે અને એના જ ભાગરૂપે વાઇબ્રન્ટ ગુજરાતના આ ટ્રેડ શોમાં પણ અલગ અલગ મેક ઇન ઇન્ડિયા અંતર્ગત જે પ્રોડક્શન છે તે બતાવવામાં આવશે. એવા જ એક સ્ટોલ અહીંયા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, કે જે ભારત સરકારનું સાહસ છે અને ખાસ ડિફેન્સ ક્ષેત્રે અલગ અલગ પ્રકારના જહાજો એટલે કે વિમાન, હેલિકોપ્ટર વગેરે ઉત્પાદન કરે છે, એને નિદર્શન અહીંયા મૂકવામાં આવશે. આ અત્યાધુનિક તેજસ ફાઇટર જેટ છે એની પ્રદર્શની અહીંયા મૂકવામાં આવી છે. એ જ પ્રકારે ઇન્ડિયન એરફોર્સ અને કોસ્ટગાર્ડમાં અલગ અલગ પ્રકારના ડોનિયર અને હેલિકોપ્ટરનો જે ઉપયોગ થાય છે કે જે હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ છે એના દ્વારા બનાવવામાં આવ્યા છે, જેમાં HAL એટલે કે લાઇટ વ્હીકલ છે, એ પ્રકારના અત્યાધુનિક શસ્ત્રો સાથેના આ ફાઇટર જેટ છે તે પણ અહીંયા નિદર્શનમાં મૂકવામાં આવ્યા છે. સંભવતઃ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે બે ડોમની મુલાકાત લેવાના છે એ પૈકી આ ડોમની પણ મુલાકાત પ્રધાનમંત્રી લેશે અને એમાં પણ ખાસ મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટ સાથે તૈયાર થયેલા આ જે અત્યાધુનિક જે ફાઇટર જેટ વગેરે છે એનું નિદર્શન પણ પ્રધાનમંત્રી કરશે. પ્રધાનમંત્રીની સાથે સતત 2 દિવસ સુધી અલગ અલગ દેશોના પ્રતિનિધિઓ અને આગેવાનો છે એ પણ આ ટ્રેડ શોની મુલાકાત લેશે અને જેમાં ભારતની ટેકનોલોજી અલગ અલગ ક્ષેત્રો પર છે એ પણ આ વાઇબ્રન્ટ ટ્રેડ શોની અંદર જોવા મળશે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, ગાંધીનગર.